વાલા દર્શક મિત્રો માટે નાના બજેટમાં મોટા કારપેટવાળા ફલેટ જોતા હોય તો મળી જાય, દીપેશ?
મળી જ જશે. માત્ર 20થી 22 લાખના બજેટમાં રત્નમ્ બિલ્ડર્સ લઈને આવ્યું છે રત્નમ્ સેરેનીટી, જેમાં તમને 2 BHKના ફલેટ મળી જવાના છે. તો ચાલો, તેમના ઓનરની મુલાકાત લઈએ.
આવો, પ્લીઝ welcome.
રત્નમ્ બિલ્ડરમાંથી હું રીતેશ મડિયા.
રત્નમ્ બિલ્ડર્સમાંથી હું આશીષ શાહ. ઘણા વખતથી અમારા ગ્રાહકોની ડિમાન્ડ હતી કે અમારે મોટા કાર્પેટના ફલેટ જોઈએ છીએ અને એ પણ બજેટમાં, તો તેમના માટે ખાસ આ રત્નમ્ સેરેનીટી પ્રોજેક્ટનું આયોજન કરેલ છે. આવો દર્શક મિત્રો, આપણે 2 BHK 645 કાર્પેટના ફલેટની મુલાકાત કરીએ. એન્ટર થતાં જ તમે જોઈ શકો છો કે ભવ્ય ડાઇનિંગ અને લિવિંગ એરિયા આવે છે. અહીંયા તમારા સોફા આવી જશે એલ શેપમાં, સામે ટીવી યુનિટ આવી જશે, આ આખો અહીંયા ડાઇનિંગ એરિયા આવી જશે અને અહીંયા તમને મોટી બાલ્કની પણ મળી જશે સ્ટેન્ડિંગ.
દરેક ફલેટની અંદર અમે વિશાળ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે. દરેક વિન્ડોની અંદર હેવી સેક્શન અને થ્રી ટ્રેક મચ્છર જાળી સાથે આપેલું છે. આખા ફલેટની અંદર સુપર ફાઇન બિરલા પુટ્ટી બધી જ જગ્યાએ કરીને આપીએ છીએ. ફૂલ હેવી દરવાજા પ્યોર પાઇન વુડના અને અંદર બહાર બંને બાજુ લેમિનેટ કરીને આપીએ છીએ અને બારસાક પણ અમે લેમિનેટથી મઢીને આપીએ છીએ.
આવો, હવે તમારો ફેવરિટ પાર્ટ છે એ કિચન એરિયા બતાવો. ઓહો, તમે જુઓ કેવો ભવ્ય કિચન છે. દર્શક મિત્રો, આ પ્લેટફોર્મે આપણે ઝેડ બ્લેક ગ્રેનાઇટ આપ્યું છે. આ બધી ટાઇલ્સ એ સ્લેબ લેવલ સુધીની આપી છે. ફિમેલને જે જરૂરી છે એ ફ્રીજ માટેનો પોઈન્ટ આપી દીધો છે, સ્પેશિયલ જગ્યા આપી દીધી છે. ફિમેલને હંમેશા પ્રશ્ન હોય કે માઇક્રોવેવને ઓવન ક્યાં રાખવું, તો એના માટે હું સર્વિસ પ્લેટફોર્મ કરીને આપું છું. એનો સ્ટોર થઈ જાય એટલે સેલ્ફ કરીને આપું છું. અને આ બધા કરતાં તમે જુઓ કે આ સિંક મોટી આપી છે, એટલે ઊભા ઊભા અહીંયા વાસણ ધોવો હોય તો થાય. પ્લસ ઘણીવાર પ્રશ્નો આવે છે ગરમીનો, તો એના માટે પ્રોપર વિન્ડો આપી છે, એટલે ફિમેલને એકદમ હવા ઉજાસ પણ મળી રહેશે. મિત્રો, હવે આપણે વોશ એરિયાની વાત કરીએ તો એન્ટર થતાં બારસાક તમે જુઓ, બહુ નાની વાત છે પણ સેન્ડવિચ આપી છે એનું મહત્વ છે. એના કરતાં મારી દ્રષ્ટિએ મહત્વનું ગ્રેનાઇટની આપી છે કે જ્યાં પાણી અડવાની બીક છે ત્યાં ગ્રેનાઇટ આપી દીધું છે. વોશ એરિયા પણ ઘણો મોટો આપ્યો છે. વોશિંગ મશીનનો પોઈન્ટ આપ્યો છે, ડેડિકેટેડ એરિયા આપી દીધો છે. કપડાં સુકવવા માટે બધાને એંગલ આપણે કરીને જ આપીએ છીએ. આ બહુ નાની નાની વસ્તુ છે, પણ એક જેન્યુઇન બિલ્ડર તરીકે, વર્ષોથી બિલ્ડર તરીકે આપણે આ બધી વસ્તુ સમય સાથે ઘણી બધી ઇમ્પ્રૂવ કરેલી છે.
ડાઇનિંગ સ્પેસની સામે જ અમે વોશ બેસિન આપી દીધું છે અને એની બાજુમાં જ કોમન ટોયલેટ બાથરૂમ છે. મોસ્ટ ઓફ the પ્લાનની અંદર કોમન ટોયલેટ બાથરૂમ નથી હોતું, પણ અમને એટલા વર્ષનો કન્સ્ટ્રક્શન લાઇનનો અનુભવ છે અને ડે ટુ ડે લાઈફની અંદર એક કોમન ટોયલેટ બાથરૂમ ખાસ જરૂરી છે.
આપણે કોમન બેડરૂમની વાત કરીએ તો આ બેડરૂમની મને માપ સાઇઝ તો ગમે છે, પણ સૌથી વધુ ગમે છે દર્શક મિત્રો એ છે આ ક્રોસ વેન્ટિલેશન. તમે આ ફલેટમાં રહેવા આવશો ને ત્યારે ખબર પડશે કે આ હા, હવાની જે મજા છે અનબિલિવેબલ હશે. અને આ બી પાછું jamnagar રોડ ટચ લોકેશન છે, એટલે એકદમ હવા ઉજાસવાળું પ્લાનિંગ છે.
દર્શક મિત્રો, હું હવે તમને માસ્ટર બેડરૂમની મુલાકાત કરાવું તો માસ્ટર બેડરૂમ તો ઘણો વિશાળ અને મોટો આપેલો છે. માસ્ટર બેડરૂમની અંદર તમને સ્ટેન્ડિંગ બાલ્કની ફ્રેન્ચ વિન્ડો સાથે મળી જશે અને માસ્ટર બેડરૂમમાં એટેચ ટોયલેટ બાથરૂમ આપેલું છે. દર્શક મિત્રો, બાથરૂમ એસેસરીઝ અમે જેકવારની આપેલી છે, વોલ માઉન્ટેડ ટોયલેટ બાથરૂમ અને આ સ્લેબ લેવલ સુધીની ટાઇલ્સ પ્રીમિયમ ક્વોલિટીની આપેલી છે. 4 BHK premium ફ્લેટની અંદર જે સસ્પેન્ડેડ પ્લમ્બિંગ બિલ્ડર દ્વારા આપવામાં આવે છે, જે અમે 2 BHKમાં વિથ ફોર સીલિંગ આપીએ છીએ.
દર્શક મિત્રો, આ વખતે મારી ખાસ ઈચ્છા હતી કે મારા દર્શક મિત્રોને મારી સાઇટ વિઝિટ કરાવી છે. દર્શક મિત્રો, આ જવલે જોવા મળતી વસ્તુ છે એ છે લાલ ઈંટ. આપણે બધું બાંધકામ લાલ ઈંટથી જ ચણતર કરીએ છીએ. અચ્છા, રેડી મિક્સથી આપણે નથી કરતા, આપણે સાઇટ મિક્સથી કરીએ છીએ, જેથી આપણો ક્વોલિટી ઉપર કંટ્રોલ રહે. આમાં તમે જોઈ શકો છો 7 માળ છે, ટોટલ 56 ફ્લેટનો પ્રોજેક્ટ છે. બધા જ Flat 2 BHKના છે કે જેમાં 20થી લઈ અને 22 લાખના બજેટના ફ્લેટ્સ છે. અને દર્શક મિત્રો, બે રોડનો કોર્નર છે એટલે પુષ્કળ હવા ઉજાસવાળો પ્લાન છે. આજે મારે તમને ખાસ સ્લેબ ઉપર ચડી અને મારે બાંધકામની ક્વોલિટી અને એના વિશે વાત કરવી છે, તો પ્લીઝ આવો મારી સાથે. આ છે વિશાળ પાર્કિંગ એરિયા. દરેક ફ્લોર ઉપર ચાર ચાર તો લિફ્ટ હોય, એમાંથી એક તો સ્ટ્રેચર લિફ્ટ, લોકો તો ખરા લોકો, આટલી વિશાળ સ્ટ્રેચર લિફ્ટ છે અને બીજી હજી 3 પેસેન્જર લિફ્ટ આવશે અને એ પણ ખાલી 56 Flat વચ્ચે. મિત્રો, તમને અહીંયા સુધી લઈ આવવાનો મારો આશય તો આ તમને રોડનો રાજા jamnagar રોડ દેખાડવાનો, જે ગુજરાતીમાં કહેવત છે કે પગડેગા. આ હાર્ડલી 50થી 100 મીટર આપણો jamnagar હાઈવે છે. અચ્છા, આ ફ્લેટમાં તમે એ જોયું કે બે રોડનો કોર્નર છે, 40 ફૂટ ને 30 ફૂટ. એના લીધે શું થાય છે કે બધા 2 BHKના Flat છે એ કોર્નરના બને છે અને પુષ્કળ હવા ઉજાસવાળા Flat બને છે. મિત્રો, આ jamnagar રોડથી ખૂબ જ નજીકનો મેઇન 40 ફૂટના રોડ પરની શોપ્સ પણ છે કે જે 165 સ્ક્વેર ફૂટથી લઈ અને 200 સ્ક્વેર ફૂટ કાર્પેટની શોપ્સ છે કે જે લગભગ લગભગ 17થી 20 લાખના બજેટમાં થાય છે. મિત્રો, હું હંમેશા કહેતો આવ્યો છું કે તેજી અને વિકાસની હરણફાળ ફરતો આ એરિયા છે. એનું કારણ હું jamnagar રોડને તો ગણું જ છું, પણ સાથે સાથે આ AIIMS પણ આપણા આંગણે જ છે. એટલે આપણે AIIMS અને jamnagar હાઈવેની વિકાસના હરણફાળ ફરતા એરિયાની વચ્ચોવચ્ચ છીએ.
આ એરિયાના કોમન પ્લોટમાં અમે આ બધા બંગલોઝ બની રહ્યા છે, આપણા Flat બની રહ્યા છે, એ બધા માણી શકે એના માટે ભવ્ય ચિલ્ડ્રન પ્લે એરિયા, શિવ મંદિર, ઘણું જ વિશાળ શિવ મંદિર અને સિનિયર સિટીઝન પાર્ક બનાવેલું છે. રત્નમ સેરેનિટીનું એડ્રેસ કહું તો માધાપર ચોકડીથી આગળ, ઘંટેશ્વર ગામ પછી, ન્યારાના પાટિયાની સામે, jamnagar હાઇવે ટચ.
મિત્રો, તમે એવું વિચારતો હોય કે મારે ભવ્ય Flat લેવો છે, નાનું બજેટ જોઈ છે, મોટા કારપેટ લેવા છે અને એ બધામાં મારે પાછી લેવી છે તો મોટી લોન, અને આ બધામાં મારે લટકામાં જોઈ છે ગવર્મેન્ટની સબસિડી, જે પ્રધાનમંત્રી યોજના છે 1,80,000ની. તો આ બધાનું એક અને એક અને એકમાત્ર સોલ્યુશન છે રત્નમ્ સેરેનીટી. તો દર્શક મિત્રો, સૅમ્પલ ફ્લેટ પણ રેડી છે, સાઇટ પણ ઘણી બધી આગળ વધી ગઈ છે, ટૂંક સમયમાં પઝેશન છે, તો આવો સાઇટ વિઝિટ કરવા પધારો. દર્શક મિત્રો, મારી ચેલેન્જ છે, આ બજેટ, આ કન્સ્ટ્રક્શન ક્વોલિટી, આવા હવા ઉજાસવાળા ફ્લેટ Rajkot માં બીજે ક્યાંય મળે એ શક્ય નથી, શક્ય નથી, શક્ય જ નથી.
વાહ!
તો મિત્રો, એકવાર હવે તમારે ફ્લેટની મુલાકાત તો લેવી જ પડશે હો. કદાચ મારા માટે લ્યો તો બી ચાલશે, પણ લેવી તો પડશે જ. આવો.